ખેડૂતો પોતાના ખાતામાં જમા થયેલી ડીબીટી રકમ ઘરે બેસીને પોસ્ટમેન અને ગ્રામિક ડાક સેવકના માધ્યમથી ઉપાડી શકે છે. ખેડૂતોએ કોઈ બેંકની શાખા અથવા એટીએમ પર જવાની જરૂર પડશે નહીં. વૈશ્વિક સ્તરે સોનાના ભાવ સર્વોચ્ચ સ્તરે પહોંચતા ચાલુ મહિનાની ભારતની સોનાની આયાત વાર્ષિક ધોરણે 85% જેટલી નીચી. અલબત્ત કહીએ તો ફેબ્રુઆરીની આયાત 20 વર્ષના તળિયે જોવા મળી રહી છે. સીબીઆઈ કોર્ટે યુઆઈઆઈસીએલ અમદાવાદ સ્થિત તત્કાલીન ડિવિઝનલ મેનેજર સહિત પાંચ આરોપીઓને સજા ફટકારી છે. કંપનીઓના ડિરેક્ટરને વીમા દલાલીની કપટપૂર્ણ ચૂકવણી સાથે સંબંધિત કેસમાં સજા ફટકારવામાં આવી છે. નાણાકીય વર્ષ 2022-23 અને 23-24માં જેમણે કર કપાતનો દાવો કર્યો હતો તેવા આશરે 40,000 જેટલા કરદાતાઓ સીબીડીટીના રડાર હેઠળ હોવાની માહિતી મળી છે. કર્ણાટકના બેંગલુરુમાં ભ્રષ્ટાચારનો એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. બેંગલુરુ ટ્રાફિક પોલીસ પર ફોન પે દ્વારા લાંચ લેવાનો આરોપ છે. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં આતંકીઓએ સેનાના વાહન પર હુમલો કર્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ હુમલો બપોરે 1 વાગ્યાની આસપાસ થયો હતો. ઝારખંડના હજારીબાગમાં શિવરાત્રીનો ધ્વજ ફરકાવવા અને લાઉડસ્પીકર બાંધવાને લઈને બે સમુદાયો વચ્ચે અથડામણ થઈ છે. આગચંપી અને પથ્થરમારાના બનાવો પણ પ્રકાશમાં આવ્યા છે. મુંબઈ કરન્સી બજારમાં આજે રૂપિયો સામે ડોલરના ભાવ સ્પ્રિંગની જેમ ઉછળી રૂપિયા 87ની સપાટી કુદાવી ગયા હતા. ડોલર ઉછળતા રૂપિયો નવા નીચા તળિયે ઉતરી ગયો હતો. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે મંગળવારે વિશ્વના ધાનિક માટે 35 વર્ષ જૂના EB-5 વિઝાના સ્થાને ગોલ્ડ કાર્ડ વિઝા યોજના રજૂ કરી છે. 5 મિલિયન ડોલરનું રોકાણ કરનાર વ્યક્તિને અમેરિકામાં નાગરિકતા મેળવવાની તક મળશે. મહાકુંભથી પ્રખ્યાત થયેલી હર્ષા રિછારિયાએ આત્મહત્યા કરવાની ધમકી આપી છે. સોશિયલ મીડિયા પર વીડિયો જાહેર કરીને આત્મહત્યા પ્રયાસ વિશે વાત કરી છે.